જો તમે માઉથવોશનો ઉપયોગ કરો છો તો તેનાથી કેન્સર થવાના પણ ચાન્સીસ છે. જી હા, જો કોઈ વ્યક્તિ સતત ત્રણ મહિના સુધી દિવસમાં ત્રણ વખત માઉથવોશનો ઉપયોગ કરે છે તો મોંમાં બે બેક્ટેરિયા ફ્રુસોબેક્ટેરિયમ અને ન્યુક્લિએટમ, આ સાથે જ સ્ટ્રેપ્ટોકોકસ એન્જોનોસસ એ વધતું હોય છે અને આ બંને કેન્સરનું કારણ બને છે. જર્નલ ઓફ મેડિકલ માઇક્રોબાયોલોજીમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ અનુસાર આ જાણવા મળ્યું છે. મોંમાં બળતરા અથવા ચાંદા પણ પડે છે. આલ્કોહોલવાળા માઉથવોશનો ઉપયોગ કરવાથી તમારું મોં સુકાઈ જતું હોય છે અને શુષ્ક મોં હોવાના કારણે ઝેરોસ્ટોમિયા તેને કહેવામાં આવે છે. આ સ્થિતિમાં આપણી લાળ ગ્રંથિઓએ પૂરતી લાળ ઉત્પન્ન કરવાનું બંધ કરી દે છે, જેના કારણે જીભ અને મોં એ શુષ્ક થઈ જાય છે. મોંની અંદરની સ્વાદ સંવેદનાની સિસ્ટમ પણ નબળી પડી શકે છે અને દાંત પર ડાઘ પણ પડી શકે છે માઉથવોશના વધારે યુઝથી. માઉથવોશમાં સામાન્ય રીતે આલ્કોહોલ અને ફ્લોરાઇડનું પ્રમાણ વધુ હોય છે. જો આ બે ઘટકોની માત્રા વધુ હોય તો તે ખતરનાક બની શકે છે અને આ જ કારણે અમેરિકન ડેન્ટલ એસોસિએશને છ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે માઉથવોશની ભલામણ નથી કરતું. માઉથવોશનો ઉપયોગ કરવા જો તમે માંગતા હોય તો પહેલા તમારે ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.